એ વ્યક્તિને માથામાં ઇન્જરી છે ને હાથમાં ઘરડાઓના નિશાન છે, તો કદાચ દંડો અહીંયા લાગી ગયો હોય, ચાલો વિચારી શકીએ એકવાર, તો શું હાથમાં ઘરડા એ વ્યક્તિ જાતે પાડીને આવ્યો હશે? ગાંધીનગરથી ઇન્ક્વાયરી બેસશે, 41 એની નોટિસો લઈને ઓફિસમાં પહોંચી જશે. જે ડિસિપ્લિનની જે ટ્રેનિંગ છે એ જાહેર જનતા લે છે કે પોલીસ કર્મચારીઓ લે છે? હું કંઈક બોલીશ તો કહેશો કે બોલે છે. આજે મારે કંઈ બોલવું નથી, પરંતુ મારે જાણવું છે જાહેર જનતા પાસેથી કે આ વિડીયો જોઈને તમે મને ચોક્કસથી એ જણાવજો કે એક વેલ ટ્રેન ડિસિપ્લિન લઈ અને કોઈ પણ પોલીસ કર્મચારી પોલીસનો યુનિફોર્મ પહેરે એ અને રોડ સાઈડ ઉપર રોમિયોગીરી કરે, લુખ્ખાગીરી કરે, મારામારી કરે, એવા લુખ્ખાઓ અને વેલ ટ્રેન પોલીસ કર્મચારીઓમાં શું ફરક હોય છે?
હાજી.
કોણ માર્યું?
આ બધા લોકોએ માર્યું, બધા લોકો.
હાજી.
સાહેબ, હા ભાઈ,
હવે વાત કરો ને ભાઈ, માર્યું ને તમે છોકરાએ? આવો.
ફોટોગ્રાફરનું કામ કરે છે અને માર્યું છે અમારે. સાહેબ, આ ભાઈને કોણે માર્યું? આંખમાં વાગ્યું છે.
જો ખાલી
માર્યું નથી, એ ભાગ્યો એમાં દંડો અડી ગયો.
સર,
ભાગે.
અડી નહીં જાય દંડો સાહેબ, અડે નહીં.
મારી વાત સાંભળો.
સાહેબ, અડે સાહેબ, દંડો અડે નહીં.
કોઈ ભાગે નહીં.
ક્યાં ઉભા રહ્યા?
પણ માર્યું કોણે?
ઉભા રહ્યા? કોઈએ માર્યું નથી ભાઈ.
માર્યું કોણે?
કોઈએ માર્યું એ ભાગ્યો કે નહીં?
એમને એમ તો વાગે નહીં આંખ પર. આંખ પર કોઈ
ભાઈ, તમે ભાગ્યા કે નહીં? તમે ભાગ્યા કે નહીં?
ઊભી રાખતો હતો, મેં ઊભી રાખતો, તમે મારવાનું જ ચાલુ કરી દીધું. બધા બધા જ માર્યું.
કોણે? નથી માર્યું ભાઈ અહીંયા.
તો આ એમને એમ લાગી જાય સાહેબ.
છોકરા લોકો
આ જો, આ બતાવો.
ભાગ્યો એટલે વાગ્યું એને.
બતાવો મને.
ના ના, માર્યું કોણે? હાથ કોણે ઉપાડ્યો?
કોણે પહેલા હાથ કોણે શું કર્યું?
દેખાય નહીં, ગમે તેમ મારે બધા.
ઓકે ઓકે ઓકે
બધા ગમે તેમ મારે.
તમે આટલા બધા થઈને યાર નાના છોકરાને મારે, કઈ શરમ લાગુ છે તમને બધાને?
શું કહો છો? ના ના, એમની આ માર્યું છે છોકરાને કોઈ ગુનો શું છે? ગુનો જણાવો ખાલી.
અહીંયાથી માર્યું.
બધા જ છે એમ કીધું. હાલો.
પેલું ફાટી ગયું ને તો અમે ચાલ્યા ગયા.
ગભરાઈ ગયો ને?
એટલે કેમ કરતા, કઈ રીતે લાગેલું?
સર, અમે ગાડી લઈને આવ્યા ને તો ઊભી રાખવા કીધી, તો અમે ઊભી રાખતા હતા. અમારી ગાડી 30-40 ફૂટ દૂરમાં હતી. અમે અહીંયા ઊભી રાખતા હતા તો પહેલે મને પગમાં દંડો માર્યો ને તો મારો જે અગાડી ફ્રેન્ડ હતો ને તે ગભરાઈ ગયો.
ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ, પોલીસ સ્ટેશન ભાઈ, ત્યાં જઈને ફરિયાદ આપો.
તો બધા મારવાનું ચાલુ કરી દીધું.
કોણ તારી સાથે કોણ હાલો, બધાનું નામ લખાઈ જાય પોલીસ સ્ટેશન. ચાલો.
ઓકે, નામ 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 નોટ કર, નામ નોટ કર.
ત્યાં આવી જાય ત્યાંથી ભાઈ, તું એ જો ભાઈ તારે કઈ વસ્તુ છે ને.
નામ નોટ કર, કઈ નહીં, ના ના, એવું નથી સાહેબ, હું કંઈ ખોટું નથી કહેવા માંગતો. તમે બી બેફિકર, બહુ ફાઇન વાત કરી છે. હું એમ નથી કંઈ જ નથી કહેવા માંગતો. હું કંઈ કેવું છું, કંઈ જ નથી કહેતો. પણ છોકરાને મારવાનું નહીં તું ખાલી આટલું આવું થોડી મારી દેવાય.
તું હું છે ને ભાઈ.
આ મારી જ નહીં દેવાય. ચાલ ચાલ.
ભાઈ, તું લઈ લે ને ભાઈ, તું યાર હું ચિંતા કરે, હું છું ને બેઠો છું, આવી ચાલો ચાલો ભાઈ જાઓ.
ચાલ.
હાલ, બીજું કોણ આવશે?
હા, બધા આવે છે.
જેટલા પાસે પૂરા સ્ટેશન આવી જાઓ.
હા, બધા આવે છે. ઓકે, બધા આવે છે.
બરોબર, લઈ લો. પોલીસ સ્ટેશન પહોંચો, હમણાં આવું. ચાલો.
નવનિયુક્ત surat શહેરના police કમિશનર શ્રી, આ વિડીયો આપ ધ્યાન પર લેજો. આ વિડીયોની અંદર અમારા surat શહેરના પુણાગામ police સ્ટેશનના દબંગ police કર્મચારીઓ દેખાય છે, જે રાત્રિ સમય દરમિયાન ઇલેક્શનના કામકાજ અર્થે બંદોબસ્તમાં હોય 20-25 police કર્મચારીઓના કાફલામાં ઊભા હતા. એટલે એક સામાન્ય વ્યક્તિમાં એવું હોય કે ભાઈ એટલો મોટો પોલીસનો કાફલો હોય તો ડરી જાય. એક નવયુવાન ટુ વ્હીલર ઉપરથી જાય છે અને હું એવું નથી કે તમે બંને બાજુના પક્ષ જાણ્યા છે, સાચું કોણ છે ખોટું કોણ છે એ તો કોર્ટ પુરવાર કરશે, પરંતુ police તરફથી એવું કહેવું છે કે એ વ્યક્તિએ ગાડી ઊભી ના રાખી અને અમે દંડો આડો કર્યો એટલે દંડો માથા ઉપર લાગી ગયો. એક વસ્તુ યાદ રાખજો, મેં આ વ્યક્તિ સામે મારી આવ્યા હતા અને મને ફરિયાદ આપી છે. એણે એવું કીધું કે એમની ગાડી ઊભી રાખવામાં આવી અને આશરે 5થી 10 police કર્મચારીઓએ એમને ઢોર માર માર્યો છે. સાચું કોણ છે ખોટું કોણ છે એ કોર્ટ નક્કી કરશે, પરંતુ એક વસ્તુ યાદ રાખજો કે સામાન્ય જનતા છે ને એને ક્રાઇમ ફેબ્રિકેશન કરતા ના આવડે. એ વ્યક્તિને માથામાં ઇન્જરી છે ને હાથમાં ઘરડાઓના નિશાન છે, તો કદાચ દંડો અહીંયા લાગી ગયો હોય, ચાલો વિચારી શકીએ એકવાર, તો શું હાથમાં ઘરડા એ વ્યક્તિ જાતે પાડીને આવ્યો હશે? એટલી બુદ્ધિ એ સામાન્ય વ્યક્તિ ક્યારે કોઈ સંજોગોમાં વિચારી શકે? ક્યારેય ના વિચારી શકે. એટલે ફેબ્રિકેશનનો સબ્જેક્ટ એ police કર્મચારીઓનો છે, એ જાહેર જનતાને ક્યારેય ના આવડે. એ કાયદો જાણતા નથી, એની પાસે જે સ્ટોરી હોય ને એ મે બી રિયલ સ્ટોરી હોય છે, કારણ કે ફેબ્રિકેશનનું કામ છે ને એ police ડિપાર્ટમેન્ટનું છે, એ જાહેર જનતાનું નથી ને એમને ક્યારેય આવડવાનું પણ નથી, રાઈટ? અને હવે જો હું આ ઘટના ઉપર કંઈક બોલીશ ને એટલે મને ચોક્કસથી બ્લેમ કરવામાં આવશે કે આ police વિશે આવું બોલે છે, આ police વિશે તેવું બોલે છે. મારી ઉપર ઇન્ક્વાયરીઓ બેસાડી દેવામાં આવશે, મારી ઉપર ગાંધીનગરથી ઇન્ક્વાયરી બેસશે, 41 એની નોટિસો લઈને ઓફિસમાં પહોંચી જશે, મને ઇનડાયરેક્ટલી ધમકાવવામાં આવશે કે તમે જાહેર જનતાનો અવાજ ના બનો. અરે ભાઈ, આ બધું કરવા કરતાં મને માત્ર એટલું સમજાવો કે જે ડિસિપ્લિનની જે ટ્રેનિંગ છે એ જાહેર જનતા લે છે કે police કર્મચારીઓ લે છે? વેલ ડિસિપ્લિન તમે થાવ છો, યોગ્ય વર્તણૂક જાળવવાની ટ્રેનિંગો તમે લો છો, તો સારું ગુડ કન્ડક્ટ, સારું ડિસિપ્લિન, આની ઉમ્મીદ આપણે કોની પાસેથી રાખી શકીએ? police કર્મચારી પાસેથી કે જાહેર જનતા પાસેથી? જો સામાન્ય વ્યક્તિ ટુ વ્હીલર લઈને નીકળ્યો છે અને કંઈક એને નિયમનો નાના મોટો ભંગ કર્યો છે તો એને રીઢા ગુનેગારની જેમ મારવાનો હોય છે કે એને જે દંડ થતો હોય એ દંડ વસૂલ કરી એને જવા દેવાનો હોય છે, ના કે એની આને રોડ રસ્તા ઉપર મારપીટ કરવામાં આવે, જાહેર જનતાના માથા ફોડી નાખવામાં આવે. આની પહેલાં પણ એક ઘટના ધ્યાને આવી છે જ્યારે એ વ્યક્તિ પોતાની યાદાશત ગુમાવી બેઠો છે અને આઈસીયુમાં છે. આ બીજી ઘટના છે જેમાં એક નવયુવાનનું માથું ફોડી નાખ્યું તમે અને પછી કહો છો દંડો અડી ગયો.
આવા એક તોછલા બચાવ લો છો તમે તમારા પક્ષની અંદર. તમારે તમારા ડિસિપ્લિન કન્ડક્ટને એકવાર મેમરાઇઝ કરવાની જરૂર છે કે તમે શા માટે યુનિફોર્મ પહેરી રહ્યા છો? જાહેર જનતાની સુરક્ષા અને સલામતી માટે કે પછી જાહેર જનતાને આ રીતે હેરાન કરવા માટે જ? આ બાબતે આપણે કોર્ટમાં ન્યાયિક કાર્યવાહી કરીશું અને જેટલા પણ દોષી હશે ને એને એક પણને છોડવામાં નહીં આવે, એને ખાતરી આપું છું. જય હિન્દ, જય સંવિધાન, ધન્યવાદ.